ધોરણ બે, વિષય ગુજરાતી. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે ધોરણ બેમાં વિષય ગુજરાતીનો અભ્યાસ કરીશું, તો ચાલો જોઈએ. આજે આપણે ગુજરાતીમાં પાઠ આઠ, સોય, સંચો અને સાબુ વિશે સમજ મેળવીશું. પાઠ આઠ, સોય, સંચો અને સાબુ. અહીં એક સરસ મજાની વાર્તા કરવામાં આવેલી છે, બિલાડી બેનની સવારી. વાર્તાનું નામ છે બિલાડી બેનની સવારી. તો ચાલો જોઈએ. વાંચો. એક હતી બિલ્લી, તેને જવું તું દિલ્હી, પણ જવું કઈ રીતે? તેણે બધા પ્રાણીઓને વાત કરી, રસ્તો જડ્યો. બિલ્લી ગઈ ખેડૂત પાસે. ખેડૂતભાઈ, ખેડૂતભાઈ, મારે થોડું કામ છે, મને થોડો કપાસ આપો ને. ખેડૂત ખેતી કરે, અનાજ વાવે ને કપાસ પણ વાવે. કપાસ લઈ બિલાડી આગળ ચાલી. હવે એક હતી બિલ્લી, બિલ્લી એટલે બિલાડી. એક હતી બિલાડી, તેણે જવું ટુ દિલ્હી. બિલાડીએ ક્યાં જવું હતું? દિલ્હી જવું હતું. બિલાડીએ દિલ્હી જવું હતું, પણ જવું કઈ રીતે? હવે બિલાડીએ દિલ્હી જવું છે, પણ દિલ્હી જાય પણ કેવી રીતે જાય? હવે તેણે બધા પ્રાણીઓને વાત કરી, રસ્તો જડ્યો. હવે દિલ્હી જવા માટે બિલાડીએ શું બધા પ્રાણીઓને વાત કરી કે મારે દિલ્હી જવું છે, તો હું કઈ રીતે જાઉં? આમ દરેક પ્રાણીઓ સાથે ચર્ચા કરીને તેને રસ્તો જડ્યો, એટલે કે રસ્તો મળી ગયો. હવે બિલ્લી ગઈ ખેડૂત પાસે. હવે પ્રાણીઓ પાસેથી બિલ્લી ક્યાં ગઈ? ખેડૂત પાસે ગઈ. બિલ્લી ક્યાં ગઈ? ખેડૂત પાસે. ખેડૂતભાઈ, ખેડૂતભાઈ, મારે થોડું કામ છે. હવે એણે ખેડૂત પાસે જઈને શું કહ્યું? ખેડૂતભાઈ, ખેડૂતભાઈ, મારે થોડું કામ છે, મને થોડો કપાસ આપો ને. હવે ખેડૂત પાસે શું માંગ્યું? કપાસ માંગ્યો. ખેડૂત ખેતી કરે. હવે ખેડૂત શું કરે છે? ખેડૂત ખેતી કરે, અનાજ વાવે ને કપાસ પણ વાવે. હવે ખેડૂત શું કામ કરે? ખેડૂત ખેતી કરે, અનાજ વાવે અને કપાસ પણ વાવે. હવે ખેડૂતભાઈએ તો બિલ્લીને કપાસ આપી દીધો. હવે કપાસ લઈ બિલ્લી આગળ ચાલી. એક બિલાડી હતી, તેણે દિલ્હી જવું હતું, તેથી તેણે બધા પ્રાણીઓને વાત કરી અને ત્યારબાદ તે ખેડૂત પાસે ગઈ અને ખેડૂત પાસે શું માંગ્યો? કપાસ. હવે ખેડૂતે એને કપાસ આપી દીધો. હવે કપાસ લઈને બિલ્લી આગળ ચાલી.
પિંજારા પાસે ગઈ, કહ્યું, પિંજારાભાઈ, પિંજારાભાઈ, મારે થોડું કામ છે, મને આ કપાસ પીંજી આપો ને. પિંજારો રૂ પીંજે, ગાદલા તથા રજાઈ બનાવે. પિંજારે પિંજારાએ કપાસ પીંજી આપ્યો. બિલ્લી આગળ ચાલી ગઈ વણકર પાસે. વણકરભાઈ, વણકરભાઈ, મારે થોડું કામ છે, મને આ રૂમાંથી કાપડ વણી આપો ને. બિલ્લીને વણકરે કાપડ વણી આપ્યું. બિલ્લી આગળ ચાલી ગઈ દરજી પાસે. દરજીભાઈ, દરજીભાઈ, મારે થોડું કામ છે, મને આ કાપડમાંથી કપડાં સીવી આપો ને. દરજી કપડાં સીવે, બિલ્લીનું માપ લઈ કપડાં સીવી આપ્યા. બિલ્લીબાઈ તો આગળ ચાલ્યા. હવે બિલ્લીબેન ખેડૂત પાસેથી પિંજારા પાસે ગઈ. ખેડૂત પાસેથી ક્યાં ગઈ? પિંજારા પાસે. પિંજારાભાઈ, પિંજારાભાઈ, મારે થોડું કામ છે, મને આ કપાસ પીંજી આપો ને. હવે બિલ્લીએ પિંજારા પાસે શું પીંજાવ્યું? કપાસ પીંજાવ્યો. પિંજારો શું કરે? પિંજારો રૂ પીંજે, ગાદલા તથા રજાઈ બનાવે. આમ પિંજારાએ કપાસ પીંજી આપ્યો. હવે ખેડૂત પાસે બિલાડી પિંજારા પાસે ગઈ. પિંજારા પાસે જઈને એણે શું પીંજાવ્યો? કપાસ પીંજાવ્યો. પિંજારો શું કરે? રૂ પીંજે, ગાદલા તથા રજાઈ બનાવે. આમ પિંજારાએ બિલ્લીબેનને કપાસ પીંજી આપ્યો. હવે બિલ્લી આગળ ગઈ વણકર પાસે. વણકરભાઈ, વણકરભાઈ, મારે થોડું કામ છે, મને આ રૂમાંથી કાપડ વણી આપો ને. હવે વણકર શું કામ કરે? કાપડ વણવાનું કામ કરે. વણકર શું કરે? કાપડ વણવાનું કામ કરે. તો વણકરે બિલ્લીને રૂમાંથી કાપડ વણી આપ્યું. વણકરે રૂમાંથી કાપડ વણી આપ્યું. હવે બિલ્લીને વણકરે કાપડ વણી આપ્યું. બિલ્લી આગળ ગઈ દરજી પાસે. હવે કાપડ લઈને બિલાડી ક્યાં ગઈ? દરજી પાસે. દરજીભાઈ, દરજીભાઈ, મારે થોડું કામ છે, મને આ કાપડમાંથી કપડાં સીવી આપો ને. હવે દરજીભાઈ શું કામ કરે? કપડાં સીવવાનું કામ કરે. તો બિલાડી કાપડ લઈને ક્યાં ગઈ? દરજી પાસે, અને કાપડમાંથી કપડાં સીવડાવવા માટે આપવા ગઈ. દરજી કપડાં સીવે, બિલ્લીનું માપ લઈ કપડાં સીવી આપ્યા. હવે દરજીએ શું કર્યું? બિલાડીનું માપ લીધું અને કપડામાંથી કાપડ સીવી આપ્યું. બિલ્લીભાઈ તો આગળ ચાલ્યા. આમ બિલ્લી બહેન ખેડૂત પાસેથી કપાસ લઈને પિંજારા પાસે ગઈ. પિંજારા પાસે જઈને બિલ્લીએ કપાસ પીંજાવ્યો. હવે પિંજારા પાસેથી એ વણકર પાસે ગઈ. વણકર પાસે જઈને એણે રૂમાંથી કાપડ વણાવ્યું. હવે કાપડ લઈને બિલાડી દરજી પાસે ગઈ. દરજીભાઈ પાસે જઈને તેણે કપડાં સીવડાવ્યા. આમ બિલાડી ખેડૂત પાસેથી પિંજારા પાસે, પિંજારા પાસેથી વણકર પાસે, વણકર પાસેથી દરજી પાસે ગઈ. પિંજારાભાઈ કપાસ પીંજવાનું કામ કરે. પિંજારાભાઈ રૂ પીંજે, ગાદલા તથા રજાઈ બનાવે. ત્યારબાદ વણકરભાઈ કાપડ વણે. વણકર શાનું કામ કરે? કાપડ વણવાનું કામ કરે. અને દરજી કપડાં સીવવાનું કામ કરે. આમ બિલાડી દરેક પાસે જતી ગઈ. પહોંચ્યા ધોબીને ત્યાં. ધોબીભાઈ, ધોબીભાઈ, મારે થોડું કામ છે, મને બે કપડાં ધોઈને ઇસ્ત્રી કરી આપો ને. ધોબીભાઈ કપડાં ધોવે અને ઇસ્ત્રી પણ કરે. ધોબીએ કપડાં ધોઈને ઇસ્ત્રી કરી આપ્યા. બિલ્લી ત્યાંથી આગળ ચાલી ગઈ મોચીને ત્યાં. મોચીભાઈ, મોચીભાઈ, મારે થોડું કામ છે, મને ચંપલ સીવી આપો. હવે દરજી પાસેથી બિલાડી પહોંચી ધોબીને ત્યાં. ધોબી શું કામ કરે? ધોબી કપડાં ધોવાનું કામ કરે. હવે એણે ધોબીને શું કહ્યું? મને આ કપડાં ધોઈને અસ્ત્રી કરી આપો. હવે ધોબીએ બિલાડીને કપડાં ધોઈને અસ્ત્રી કરી આપ્યા. બિલાડીને કોણે કપડાં ધોઈને અસ્ત્રી કરી આપ્યા? ધોબીએ. હવે ધોબીએ કપડાં ધોઈને અસ્ત્રી કરી આપ્યા. બિલાડી ત્યાંથી આગળ ચાલી ગઈ મોચીને ત્યાં. હવે ધોબી પાસેથી ક્યાં ગઈ? મોચી પાસે ગઈ. ક્યાં ગઈ? મોચી પાસે. મોચીભાઈ, મોચીભાઈ, મોચી શું કામ કરે? ચંપલ સીવવાનું. મારે થોડું કામ છે, મને ચંપલ સીવી આપો ને. બિલાડીએ મોચીને શું કહ્યું? મને ચંપલ સીવી આપો. મોચી ચામડામાંથી ચંપલ બૂટ બનાવે. મોચીએ બિલ્લીને ચંપલ બનાવી આપ્યા. બિલ્લી ત્યાંથી આગળ ચાલી ગઈ સુથાર ઘેર. સુથારભાઈ, સુથારભાઈ, મારે થોડું કામ છે, મને એક લાકડાની ગાડી બનાવી આપો ને. સુથાર લાકડામાંથી ખુરશી અને બારી બારણા બનાવે. બિલ્લીને એક ગાડી બનાવી આપી. બિલ્લી પછી ત્યાંથી આગળ ચાલી ગઈ કુંભારને ત્યાં. કુંભારભાઈ, કુંભારભાઈ, મારે થોડું કામ છે, મને એક નાનો ઘડો આપો ને. હવે બિલાડી મોચી પાસે ગઈ. મોચી શું કરે? ચામડામાંથી બૂટ ચંપલ બનાવે. મોચી શું કરે? ચામડામાંથી બૂટ ચંપલ બનાવે. મોચીએ બિલ્લીને ચંપલ બનાવી આપી. મોચીએ શું બનાવી આપ્યું? ચંપલ બનાવી આપી. હવે બિલ્લી ત્યાંથી આગળ ગઈ સુથાર પાસે. સુથારભાઈ, સુથારભાઈ, મારે થોડું કામ છે, મને લાકડાની ગાડી બનાવી આપો. સુથાર પાસે શું બનાવડાવ્યું? લાકડાની ગાડી. સુથાર લાકડામાંથી ખુરશી, બારી, બારણા બનાવે. સુથારભાઈ શું કરે? લાકડાની વસ્તુઓ, ખુરશી, બારી, બારણા વગેરે બનાવે.
બિલ્લીને એક ગાડી બનાવી આપી. સુથારે શું બનાવી આપ્યું? ગાડી બનાવી આપી. બિલ્લી પછી ત્યાંથી આગળ ચાલી ગઈ કુંભારને ત્યાં. હવે બિલ્લી કોના પાસે ગઈ? કુંભાર પાસે. કુંભારભાઈ, કુંભારભાઈ, મારે થોડું કામ છે, મને એક નાનો ઘડો બનાવી આપો. કુંભારને શું બનાવવા કહ્યું? નાનો ઘડો બનાવવા કહ્યું. આ બિલાડી મોચી પાસેથી બૂટ ચંપલ બનાવડાવ્યા, ત્યારબાદ સુથાર પાસેથી લાકડાની ગાડી બનાવડાવી. હવે કોના પાસે ગઈ? કુંભાર પાસે ગઈ અને ઘડો માંગ્યો અને કુંભારભાઈએ ઘડો આપી દીધો. બધું લઈ બિલ્લી તો ઘરે આવી. સવાર થયું, નાહી ધોઈને નવા કપડાં પહેરી તૈયાર થઈ, લાકડાની ગાડી જોડી, દેડકાને ગાડીમાં જોડ્યો અને બિલ્લી માસીની સવારી તો ઉપડી દિલ્હી તરફ. મ્યાઉ મ્યાઉ ડ્રાઉ ડ્રાઉ, મ્યાઉ મ્યાઉ ડ્રાઉ ડ્રાઉ. હવે બિલ્લી બહેન ક્યાં આવી? ઘરે આવી. બધું લઈને ક્યાં આવી ગઈ? ઘરે આવી ગઈ. સવાર થઈ, નાહી ધોઈને નવા કપડાં પહેર્યા, લાકડાની ગાડી જોડી, દેડકાને ગાડીમાં જોડ્યો. હવે લાકડાની ગાડીમાં સાથે કોને જોડ્યો? દેડકાને જોડ્યો ને બિલ્લી માસાની સવારી ઉપડી દિલ્હી તરફ. હવે બિલ્લી બહેન ક્યાં ચાલ્યા? દિલ્હી તરફ ચાલ્યા. મ્યાઉ મ્યાઉ ડ્રાઉ ડ્રાઉ, મ્યાઉ મ્યાઉ ડ્રાઉ ડ્રાઉ. આમ બિલ્લીએ દિલ્હી જવા માટે ખેડૂત, પિંજારો, વણકર, કુંભાર, સુથાર, દરજી, મોચી વગેરે પાસે જાય છે અને ત્યારબાદ તે દેડકાને લઈને દિલ્હી તરફ જાય છે. વાતચીત. બિલ્લી માસી કોની કોની પાસે ગઈ? બિલ્લી માસી ખેડૂત પાસે, પિંજારા પાસે, વણકર પાસે, દરજી પાસે, ધોબી પાસે, કુંભાર પાસે, સુથાર પાસે, મોચી પાસે અને સુથાર પાસે ગઈ. બિલ્લી કુંભાર પાસે શા માટે ગઈ? બિલ્લી કુંભાર પાસે માટીનો ઘડો લેવા માટે ગઈ. બિલ્લીની ગાડીના પૈડામાં પંચર થયું છે તો ક્યાં જશે? જો બિલ્લીની ગાડીના પંચર થાય તો તે પંક્ચરવાળા પાસે જશે, મેકેનિક પાસે જશે. બિલ્લી માસીને ચવાણું ખાવું છે તો તે ખરીદવા માટે તે ફણસાણની દુકાનમાં જશે. બિલ્લી માસીને ચવાણું ખાવું છે તો તે ખરીદવા માટે ફણસાણની દુકાને જશે. બિલ્લીને ટપાલનો જવાબ લખવો છે તો તે પેન ખરીદવા કઈ દુકાને જશે? બિલ્લીબેનને પેન ખરીદે છે ખરીદવી છે તો એ સ્ટેશનરીમાં જશે. યોગ્ય શબ્દોનો ઉપયોગ કરી નીચેની ખાલી જગ્યા પૂરો.
પિંજારાએ ખાલી જગ્યા પીંજી આપ્યો. કપાસ. પિંજારાએ કપાસ પીંજી આપ્યો. દરજીએ માપ લઈ બિલ્લીને ખાલી જગ્યા સીવી આપ્યા. દરજીએ માપ લઈને બિલ્લીને કપડાં સીવી આપ્યા. ધોબી કપડાં ધુએ અને ખાલી જગ્યા પણ કરે. ધોબી કપડાં ધુએ અને ઇસ્ત્રી પણ કરે. બિલ્લીએ ગાડી વડે ખાલી જગ્યાને જોડ્યો. બિલ્લીએ ગાડી વડે દેડકાને જોડ્યો. બિલ્લી માસીની સવારી ખાલી જગ્યા તરફ ઉપડી. બિલ્લી માસીની સવારી દિલ્હી તરફ ઉપડી. આભાર.